મમ્મી, મારા પપ્પા પતંગ લાવશે?
હોવે, બધાને લાવે તાર ચમ નહીં લાવે? પપ્પુ ને રમકડા લાવશે.
મમ્મી, મારે રમકડું નહીં જોતું, પતંગ જોવે.
સારું, પતંગ જ લાવશે.
લો, પતંગ આયા.
પપ્પા પતંગ લાયા, પપ્પા પતંગ લાયા.
પપ્પા, પૈસા તો ઘરમાં નહીં, તો તમે પતંગ ચી રીત લાયા?
પતંગ હું પછી કહું. પેલા જુઓ, આ નાનો પતંગ છે, આ નાનો છે, આ મોટું પટ્ટું વાળું, આ મનુનો હતી. લો, આટલા નિકુન આલ દેજો અને આ રે રોશનના ને મારા, બરાબર? કટ. તો જય માતાજી મિત્રો, આ પતંગ લાવ્યો છું હું, પણ અત્યારે ભાવ બહુ છે એટલે હાટે છોકરા પણ લૂંટવા દોડશે. તો એક કાગળિયાના પતંગ હારું છોકરા લૂંટવા ના દોડે, તો વગાડે ના, એને મા બાપને ધ્યાન રાખવાનું છે. ખાસ કરીને મારી વાત નોર્મલ ના લેતા, કારણ કે હવને ઘરે થાય તો ત્યારે ખબર પડે, બરાબર? એટલે ગમે તેમ કરીને છોકરું લૂંટવા ના જાય, ભલે ભાવ વધાર્યા, પણ દાડાની કોઈ ચા આપણે પી જશે, કોઈ 100 રૂપિયાની પડીઓ ખાઈ જશે, તો એ દાડે પડીઓ ઓછી ખાજો, ચા ઓછી પીજો અને ઉછી પાછી કરીને છોકરુને પતંગ લાવીને પૈસાના આલજો, જેથી લૂંટવા દોડે નહીં, બરાબર? અને ખાસ કરીને પતંગ ચડાવવા વાળાને મારો સંદેશ છે બે હાથ જોડીને કે પતંગ એ રીતના ચડાવજો, બે હાથ ખોલી રાખીને, કે જ્યાંથી પક્ષી આવે ને પક્ષીને ટાળજો, બચાવવાની કોશિશ કરજો. અને તહેવાર તો એક દિવસનો જ છે, પણ હાટે જેટલા પક્ષીઓ મરી જતા હોય છે, તો મારી બે હાથ જોડીને વિનંતી છે કે પક્ષીઓને બચાવજો અને છોકરાને પતંગ લૂંટવા દોડે ને છોકરા, એટલે ઘરે પતંગને દોરી લાવીને આપજો. તો બસ મારું આટલું જ કહેવું છે. જય માતા.